વડોદરા મહાનગરપાલિકાના વ્હીકલ પુલ ખાતે પર ફરજ બજાવતા ત્રણસો પચાસથી વધુ જેટલા ડ્રાઈવરને કહેવામાં આવ્યું છે કે જે દસ પાસ હોય એ જ ગાડી લઈને નીકળશે બાકીનાને ગાડી નહીં ચલાવવાનું જણાતા આજે વીજળી હડતાળ ઉપર ઉતરી ગયા હતા તમામ કર્મચારીઓએ એક સાથે વાહનોની ચાવીઓ કોન્ટ્રાક્ટરની ઓફિસમાં જમા કરાવી દેતા કોર્પોરેશનના તમામ વાહનોના પૈડા થંભી ગયા હતા કર્મચારીઓ હડતાળ ઉપર ઉતરી જતા કોન્ટ્રાક્ટ સુપરવાઇઝરે વહેલી તકે કર્મચારીઓના પ્રશ્ન હલ કરવાની હૈયાધારણ આપી હતી ડ્રાઈવરોનું કહેવું છે કે અમને દસ પાસ હોય તે જ ગાડી ચલાવી શકે કહેવામાં આવ્યું હતું ત્રણસો પચાસથી વધુ ડ્રાઈવરો જેની અંદર દસથી થી પંદર ટકા ડ્રાઈવરો દસ પાસ હશે ત્યારે ફરમાન આપ્યું છે કે દસ પાસ હોય એને જ ગાડી ચલાવી એનો મતલબ દસથી થી પંદર ટકાને છોડી બાકી રહેલાને છુટ્ટી કરી દેવામાં આવશે જો એવું શક્ય થાય તો એસી ટકા લોકો બેરોજગાર થઈ જાય પાછલા વીસ એકવીસ વર્ષથી અહીંયા આગળ ડ્રાઈવરની નોકરી કરી રહ્યા છે આની અંદર જરૂરી નથી કે ભણતર હોય આવડત અને અનુભવની બહુ જરૂર છે માટે આ નિયમ પાછો લેવા નહીં આવે તો એક પણ ડ્રાઈવર ગાડી નહીં ચલાવે વડોદરા મહાનગરપાલિકાએ દસ પાસ ડ્રાઈવર નિર્ણય જે લીધો છે એ પાછો લેવો જોઈએ કારણ કે વડોદરામાં જ્યારે પૂર આવ્યું ત્યારે આ જ અભણ ડ્રાઈવરો કામમાં લાગ્યા હતા આજે અમે અભણ છે પણ અમારી પાસે અનુભવ છે ઉલ્લેખનીય છે કે વડોદરાની અંદર જે પોતાને શિક્ષિત માને છે તેવા સાક્ષર અધિકારીઓના પ્રત્યે શહેર પૂરમાં પણ આવ્યું છે આ કહેવાતા શિક્ષિત શિક્ષકો શહેરને વિકાસની દોડમાં પાછળ રહ્યા છે બીજી તરફ વર્ષોથી પોતાની સ્કિલના ટ્રાફિક નિયમોને અનુસરીને ડ્રાઇવિંગ કરતા આ ડ્રાઈવરો શિક્ષિત તો છે બાબતોને તેઓ નીતિ નિયમોનું પાલન કરતા હોય તેમની પાસે લાયસન્સ સહિતના પુરાવા હોય તો તેમને તેમની ફરજ પર ચાલુ રાખવા જોઈએ બાકીના શહેરના જે હાલના ચાલકો છે જે પોતાને શિક્ષિત અને સાક્ષર કહે છે તેમને ડિગ્રીઓ હોવા છતાં તેઓ શહેર સારા ગુણવત્તાયુક્ત રસ્તા શુદ્ધ પાણી સહિતની પ્રાથમિક સુવિધાઓ આપી શકવામાં નાપાસ રહ્યા છે એટલે જ કોઈએ કહ્યું છે કે પુસ્તક કયા જ્ઞાન કરતાં અનુભવનું જ્ઞાન શ્રેષ્ઠ હોય છે જેથી વડોદરા મહાનગરપાલિકાએ દસ પાસ ડ્રાઈવર અંગે કરીને નિર્ણયની પુનઃ વિચારણા કરી જરૂર છે

તમને ગાડી ચલાવતા નહીં આવે તો બી ચાલે દસ પાસ હોવો જોઈએ એટલે કાજાનો ઉમર કરવા માટે કોન્ટ્રાક્ટર છે આજે સવારે આવીને આ ડ્રાઈવરોને અહીંયા છૂટા કર્યા છે આપણી શું માંગ છે અમારી એક જ માંગ છે માન્ય કમિશનરને મેયરશ્રીને કે આ જે ડ્રાઈવર છે આજે એકવીસ વર્ષથી વડોદરા શહેરની સેવા કરી રહ્યા છે ને એ સેવાના હિસાબે એમના ઘરનું રોજી રોટી ચાલી રહી છે આજે એમના એક પરિવારમાં ચક્કા માણસ હોય જેવા એમના પરિવારનું પાલન કરી રહ્યા છે તો આપણા માધ્યમથી એમને એટલું જ કહેવા માંગીશ કે જે આ પરિવારનું પાલન પોષણ થઈ રહ્યા છે તમારા એક નિર્ણયથી આજે હજારો માણસના પરિવારનું ભારત પસંદ તૂટી રહ્યું છે તો આ નિર્ણય મોફૂદ કરવામાં આવે અને તમામ જે જૂના ડ્રાઈવરો છે જે એકવીસ બાવીસ વર્ષ છે એમને પાછા એમની જે જે જગ્યા પર કાર્ય કરવામાં આવી એ મારી એમને રજૂ